જો લિયોસિન લ્યો તો વીસ એમએલ છે, ચમત્કાર લ્યો તો ચાલીસ એમએલ છે અને ગોદરેજનું ડબલ અથવા સાઇન લ્યો તો પંદર પંદર એમએલ છે.
જય માતાજી ખેડૂત ભાઈઓ, તો ફરીથી આજના માહિતીના વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. હું છું ગુજ્જુ ખેડૂત અને રાજુભાઈ દયાતરને એક ખેડૂત પુત્રની મુલાકાત, જ્યાં પંદર વીસ દિવસ પહેલાં આપણે ગયા હતા, જ્યાં ખેડૂતભાઈ માવજત કરેલ છે, ત્યાં ફરીથી ચણાના માહિતીમાં આવી ગયા છે. ખાસ કરીને કોમેન્ટો ચણાની બહુ આવે છે કે ચણાની વિશે માહિતી આપો, એટલે કોમેન્ટ જોતાં અમને એવું લાગે છે કે ચણાના વિડીયો ખાસ બનાવવા જોઈએ, કારણ કે ચણામાં સુકારો જે પ્રશ્ન આવે છે ને મોટામાં મોટો પ્રશ્ન આવે છે અને ખાલી પોપટા રહે છે, તેના વિશે ખાસ વિડીયોમાં બનતા રહેજો, જેથી અમે અને રાજુભાઈ ચણા વિશે સંપૂર્ણ માહિતી આપી. રાજુભાઈ, તો જણાવો, જે પોપટા ખાલી ના રહે અને ચણામાં સુકારો છે અને આજે ચણામાં શું શું માવજત કરી છે તેના વિશે ખેડૂતભાઈ બતાવશે.
પહેલાં તો રામ રામ બધા ખેડૂત ભાઈઓને. ખેડૂત ભાઈઓ, આપણે આવ્યા હતા પંદર વીસ દી પહેલાં ખેડૂત ભાઈને અહીંયા બોલાવ્યો હતો અમને. એને સૈણા પીળા પડતા હતા, સુકાતા હતા, ગ્રોથ નહોતો કરતા. તો એના વિશે ખેડૂત ભાઈએ શું શું કર્યું અને આગળ શું શું કરી શકાય સંપૂર્ણ આ વિડીયોમાં જાણશું. તો બન્યા રહેજો વિડીયોના અંત લગી. આપણે જે આવ્યા હતા ત્યારે તમે શું શું કર્યું હતું આમાં?
મને તમે જે જે પ્રોસેસ કીધી હતી કે ભાઈ આમાં આ ખાતર નાખ, આ દવા છાંટી દે, આ ઓલું કરી નાખ, આ કરી નાખ, એ બધી ટોટલ પ્રોસેસ કરેલી હતી. મારા ચણા ફેલ જ હતા એમ કહું ને તોય હાલે, બરાબર. રાજુભાઈ અને નિલેશભાઈએ મને ભલામણ આપેલી હતી કે આ ચણામાં ભાઈ તું ઓલું કયું કીધું રાજુભાઈ, હ્યુમિક એસિડ, બરોબર, પછી આપણે ઝીંક સલ્ફર, પછી મેટાલિસિસ મેન્કોજેબ, એવી ચાર પાંચ દવા ને બધું પ્રવાહી ને બધું કીધેલું હતું.
હું ભાઈ આમાં બરોબર, ઝીંક સલ્ફર.
એ બધી મેં પ્રોસેસ કરેલી હતી. અત્યારે અત્યારે તમે અમારા ચણા જોઈ શકો છો, બરોબર, કઈ રીતના આવી ગયા છે. તમે આગલા વિડીયોમાં પણ જોયા હશે, નિલેશભાઈના આગલા વિડીયોમાં, બરોબર. ચણા સાવ ફેલ જ હતા, સુકારો હતો, એ ચણામાં કોઈ જાતનું હતું જ નહીં. એમાંથી આ ચણા બનાવેલા છે.
ખેડૂત ભાઈઓ, આ ચણામાં થોડોક વધારે રોગ હતો, એનું હું એક તમને જરીક બતાવી દઉં કે શરૂઆતમાં આવા હતા અને આ ભાઈને જરીક થોડોક ચિંતા જેવું હતું એટલે અમે આવ્યા. અમે હર લગભગ ખેડૂતને અહીંયા ખેતરે જાતા હોય ને જાણતા હોય ને અમારા તરફથી કોશિશ કરતા હોય કે જલ્દી ખેડૂતનો પાક સારો થઈ જાય. તો આમાં આપણે આજે ભાઈ એમ કીધું હતું કે પાણીમાં આપણે ઝીંક સલ્ફર સાથે હુમિક અઠ્ઠાણું ટકાવાળું મેં આને બે મિક્સ કરી અને આગળ છાંટ્યું હતું. પછી એમાં ઉપરથી જે છંટકાવ કર્યો હતો ખેડૂત ભાઈઓ, એ હતું મેટાલિક્સી મેન્કોજેબ અને સાતમાં બાર એકસઠ આપ્યું હતું, કારણ કે આની ફૂટ એટલી નહોતી. ફૂટ સાટું તમે જોઈ શકો, બહુ જોરદાર ફૂટ છે, તમે જોઈ શકો છો. મને તો આમાં સો ટકાથી પણ વધારે રિઝલ્ટ દેખાય, તમે ખુદ જોઈ લ્યો. અને આગલા વિડીયોમાં ભાઈ જે ભાઈ અભિષેકભાઈના તમે જોઈ જોઈ છીએ, બહુ જોરદાર સફળતા મળી છે આ આ ડોઝે.
હવે અભિષેકભાઈ
આના પછીનો કયો ડોઝ આપવો આપણે?
હવે અભિષેકભાઈ આ અત્યારે તો પહેલાં તો આને છે ને પાણી આપણે આગળ બિલકુલ પાવાનું જ નથી. જ્યાં લગી આ છોડમાં તમને એમ દેખાય, ખેડૂત મિત્રો તમે પણ જોજો કે આમાં આપને ચાલીસ ટકા પોપટા ન દેખાય ત્યાં લગી આપણે આને પાણી આપવાનું નથી. નકર કેમ થાય, ઘણા ખેડૂત ભાઈઓ પાણી પાઈ દેતા હોય, ગ્રોથ સારો કરે, શેઠેથી સણા સારા દેખાય, આપને લાગે હાઈ ક્લાસ, પણ ઉત્પાદનમાં ઘણું નુકસાન જતું હોય ખેડૂત મિત્રો. એટલે અને પાણી પાવ એટલે ગ્રોથ વધે જ આ પોપટો ન બંધાય. ચણામાં પાણીનું બેલેન્સ જાણવું જાળવવું પણ એક ખાસ વાત હોય છે. એટલે જ્યાં લગી અભિષેકભાઈ આમાં ચાલીસ ટકા તમને પોપટા ન દેખાય ત્યાં લગી પહેલાં તો પાણી પાવાનું નથી. કે હવે છંટકાવ કયો કરવો, તો આગળ આમાં કાંઈ છંટકાવ કરવો નથી ભાઈ અભિષેકભાઈ. જ્યાં પોપટા આપને ત્રીસ ટકા દેખાય ત્યાં આપણે આપવાનું છે. આને માઇક્રોન્યુટ્રન્ટની જરૂર પડશે, કારણ કે ફૂટ વધારે છે, પોપટા પણ વધારે થવાના છે. છોડવાની જેવી રીતે વૃદ્ધિ દેખાય એને હિસાબે પોપટા વધારે થાય, એટલે એને ખોરાકની પણ વધારે જરૂર પડશે. તો ખોરાકમાં ત્યાં આપણે માઇક્રોન્યુટ્રન્ટ આપશું, જે બધા માઇક્રોન્યુટ્રન્ટ આવી જાય. અને એક આપશું આપણે ફ્લાવરિંગ માટે આપશું, જેમાં ગોદરેજનું ડબલ અથવા લિયોસિન અથવા ચમત્કાર અને એક સાઇન એ આપશું, અને સાથમાં જીરો બાવન ચોત્રીસ આપશું.
આપણે વસુંધરા કંપનીનું બી લીધેલું છે, બરાબર, ગાંધીનગરનું સર્ટિફાઈડ છે. આ બધા ચણા એક જ સરખા છે. હવે અમુક બે ચાર છોડ હવા છે કે બધાથી ગ્રોથ વધારે કરેલો છે.
જો ખેડૂતભાઈ આ બી સર્ટિફાઈ કરેલ જ છે. તો ઘણા ઘઉંમાં પણ એવા પ્રશ્નો હોય કે સર્ટિફાઈ કરેલમાં મિક્સ કેમ આવે? તો ખેડૂત મિત્રો કપા હોય, એરંડા હોય કે પપૈયા, પપૈયા પપૈયામાં આપને દેખાય કે આમાં અભિષેકભાઈ નરનું પ્રમાણ એ લોકોને રાખવું પડે. આ આ વાત ઉપર જાજી તો વાત નથી કરતો, પણ આ મને એવું લાગે કે આ નર છે ને એને રાખવું જ પડતું હોય તો જ આપને ઉત્પાદન વધારે મળતું હોય. તો ખેડૂત મિત્રો તમે પણ જોઈ લ્યો, આ છોડવો અલગ જ છે ને આમાં પોપટો થાય નહીં, જેમ મારા અનુભવ પ્રમાણે. અને આને કાઢવાનો પણ ન હોય, ઘણા ખેડૂત મિત્રો ઉપાડ નાખતા હોય, આને કઢાય પણ નહીં. એટલે તમે તમારા ખેતરમાં જોજો. અને વસુંધરાવાળાનું કામ સરસ છે, હું કોઈ માર્કેટિંગ નથી કરતો, પણ જે જોઉં છો એ કહું છું.
રાજુભાઈ, જે તમે ચણામાં મારે માવજત આપીને મારા ચણા હાઈ ક્લાસ બનાવી દીધા, સુકારો વયો ગયો છે, ફૂટ સારી છે, બરાબર, એ જ રીતે બીજા ખેડૂત ભાઈઓને પણ માર્ગદર્શન આપવા બદલવાનું.
જો અભિષેકભાઈ, હું તો ખેડૂતના હિત અને ખેડૂતને જાગૃત કરવા હાટું જ આ બધું કરું છું, અને તમારા જેવા ખેડૂતનો જો આશીર્વાદ મળશે તો આપણે તમારા જેવા ખેડૂતનો બસ સહકાર જ જોઈશે. ખૂબ ખૂબ આભાર તમારો. અને હવે આ ચણાની અંદર જે ડોઝ આપવાનો છે ખેડૂત મિત્રો, એને માપ કહી દઉં તમને. જો લિયોસિન લ્યો તો વીસ એમએલ છે, ચમત્કાર લ્યો તો ચાલીસ એમએલ છે, અને ગોદરેજનું ડબલ અથવા સાઇન લ્યો તો પંદર પંદર એમએલ છે. સાથમાં જીરો બાવન ચોત્રીસ સારી કંપનીનું લેવું, તેનું સો ગ્રામ માપ છે. જે માઇક્રોન્યુટ્રન્ટ જે મેં કીધા તે ત્રીસ ગ્રામ છે. જઈ છંટકાવ કરો તે જીરો બાવન ચોત્રીસનું અલગ દ્રાવણ કરવાનું છે ખેડૂતભાઈ, યાદ રાખજો. આ તમે ઘણા પૂછતા હોય કે ભેગું સાટી હગાય એવો પ્રશ્ન આવ્યા હતા. હા, ભેગું સાટી હગાય, બિલકુલ સાટી હગાય. અને બીજો એક કોમેન્ટમાં પ્રશ્ન આવ્યો હતો કે સાઠ સિત્તેર દિવસના સૈણા બહુ ગ્રોથ કરી ગયા તો એના માટે શું કરવું? એના માટે તમે કાં સાઈન છાંટી દો અથવા ગોદરેજનું ડબલ, જો બહુ જ ગ્રોથ હોય તો બેનું વીસ વીસ એમએલ માપ રાખજો, અને જો થોડો ગ્રોથને તો પંદર પંદર એમએલ રાખજો. જે ભાઈ કોમેન્ટ કરી, આશા રાખીએ અને જવાબ મળી ગયો છે.
તો આજની આ ચણાની માહિતી કેવી લાગી? ખાસ કરીને બધા ખેડૂતભાઈની કોમેન્ટ હતી કે ચણા વિશે ચણા વિશે માહિતી આપો. તો અમે જ્યાં ખેતરે જાય છે, જ્યાં ખેડૂતભાઈ હોય છે તે અમારી સાથે જ હોય છે, ત્યાં ખેતરમાં જઈને તમે ફિલ્ડ કરીએ છીએ અને માહિતી આપીએ છીએ. તો આ વિડીયો તમને ગમ્યો હોય તો તમારા સગા સંબંધીને શેર કરી દેજો, એક મસ્ત મસ્ત કોમેન્ટ કરી કરી દેજો અને આ સાથેના નવા વિડીયોમાં માહિતીમાં મળશું. અત્યારે બધાને
ગુજ્જુ ગુજ્જુ ખેડૂત ખેડૂતની ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો.
સારું, હાલો બધાને જય માતાજી.